લીલુબેનનું જે પ્રકરણ છે પહેલાં એ કે ડ્રાઈવરની ફાળવણી બાબતમાં મેયર વિભાગની અંદર ડ્રાઈવરની ફાળવણી થતી નથી અને ડ્રાઈવરની ફાળવણી છે ફાયર વિભાગને વહીવટીતંત્ર દ્વારા થતી હોય છે એટલે ડ્રાઈવર બાબતમાં જે કાંઈ ઇસ્યુ છે એ મારી સામે પણ આવ્યા છે પણ ડ્રાઈવર કોની ગાડીમાં કોને બેસાડવા એ ફાયર વિભાગ નક્કી કરતું હોય છે એટલા સ્પષ્ટપણે કહું છું કે ડ્રાઈવરની ફાળવણી બાબતે જે પણ ઇસ્યુ થયા છે તો મારા વિભાગની અંદર એ આવતું નથી એટલે લીલુબેને મને ક્યારેય એવી ફરિયાદ કરેલી નથી કે મેયર તરીકે અથવા એક બેન તરીકે મારી વેદના હું એને કહું એટલે લીલુબેન મારી પાસે ક્યારેય આવ્યા નથી હું પ્રયાગના કુંભની અંદર ગઈ હતી ત્યારે છાપાની અંદરને પ્રેસ મીડિયાવાળાએ ખૂબ છાપેલું અને ખૂબ મારું જે કર્યું ષડયંત્રપૂર્વકનું પહેલાં બે રૂપિયાનો ભાવ છે જ નહીં ફાયર વિભાગની અંદર જ્યારે હું આ પ્રયાગની અંદર ગઈ ત્યારે મેં કમિશનર સાહેબનો હુકમ લઈને હું ગઈ છું જ્યારે બહાર જવાનું થતું હોય ત્યારે આ હુકમનું નિવેદન એની કોપી પણ મારી સાથે હતી સ્પષ્ટ વાત હતી કે આવ્યા પછી જેટલું ભાડું થશે એટલું ચૂકવણું કરી દેવામાં આવશે એ પણ મેં ચૂકવી દીધું હતું પણ છતાં પણ કે તમારી બદનામી થઈ એની પાછળ કોઈ જવાબદાર છે ઈ વ્યક્તિ પાછળ હવે લીલુબેન ની પાછળ હું આમાં કે પડવા માંગતી નથી મારામાં એક કાયમી કહેવત રહેલી છે જે કરે એ ભરે એટલે આમાં મારે કઈ પડવું નથી હું આમાં પડવા માંગતી નથી કે પ્રયાગ વખતે જેને પણ છાપ્યું છે બે રૂપિયા ભાવ હતો જ નથી ને હજી પણ છાપે છે હું કોઈ પ્રેસ મીડિયાનું નામ લેતી નથી અને કોઈ ન્યૂઝપેપરનું પણ નામ લેતી નથી પણ હજી સુધી છપાઈ છે કે બે રૂપિયા લઈને બેન જલસા કરવા ગયા હતા તો પૂરી માહિતી છે નહીં બે રૂપિયાનો ભાવ જ નથી હવે આ તો અત્યારે યુગની અંદર ફાસ્ટ યુગ છે કોને ક્યાં શું કરવું ને પાડી દેવા એ ભાઈ અમે તો કામથી ટેવાયેલા છીએ સમય થાય એટલે ઓફિસે આવી જવું લોકોની વચ્ચે રહેવું એના પ્રશ્નને સાંભળવા બોર્ડની અંદર નાના મોટા કાંઈ પ્રશ્ન ચાલુ હોય અત્યારે એનું નિરાકરણ કરવું ક્યાં કામ ચાલે છે એનું પણ આપણે અહીંથી રિપોર્ટ કરવો હવે આ કામ સિવાય ક્યારે પણ પાર્ટીના કાર્યક્રમમાં જવાનું થતું હોય મિટિંગોમાં જવાનું થતું હોય એમાં પણ જવાનું થાય છે તો મેક્સિમમ સમય આપણને જ્યારે આ સેવા કરવા માટે સોંપેલો છે એ સેવા કાર્યની અંદર હું કેટલું સેવા કાર્ય કરી શકું પદ આજે છે ચોક્કસપણે સમય પૂરો થશે એટલે પદ આપણી પાસેથી સમય સમય સમયે પદ છે એમાં ફેરફાર થતા હોય આપણું પદ આમાંથી એક વખત જવાનું જ છે ત્યારે હું કાયમી કહું છું કે જે માહિતી હોય એ જ તમે છાપો તદ્દન ખોટી માહિતી છાપવી પહેલાં એમ કહું છું કે લીલુબેન મારી પાસે ક્યારે આવ્યા નથી જે પણ વેદના હોય એને પણ મને કહેવી જોઈ પાર્ટી પણ એની સાથે છે અને અમે પણ સાથે છીએ તમે ડ્રાઈવરની વાત કરો છો તો ડ્રાઈવરનું મેં સ્પષ્ટપણે કીધું કે એ ફાળવણી છે ફાયર વિભાગની અંદર થાય છે કમિશ્નરના વહીવટી તંત્રમાં થાય છે એટલે એક સ્પષ્ટ મુદ્દો આપને બધાને કહેવા માગું છું કે તંત્ર છે એ પણ ખોટું છાપે છે આમાં તો નથી આપણી માનસિકતા સાથે આ સંકળાયેલા છે પ્રશ્ન પૂછીને આપવા અમને પાડી દેવા ઈચ્છતા લાગો છો કેમ કે મન મક્કમ બનાવવું એ ઘણું બધું અઘરું કામ છે તમે એક ભાઈ છો મને આ પ્રશ્ન બધા પૂછો છો એક મહિલા તરીકે આ શું કહેવા માંગો છો આપ બધા માનસિકતા આપણા પોતાની ઉપર બંધાએલી છે આ માનસિકતા સાથે કોઈ પણ ભાઈ હોય એ કોઈ પણ બેન ને ગમે ત્યારે પાડી દે પણ માનસિક અને મન મકમ હોય ને ક્યાંય કોઈને કઈ વાંધો આવતો નથી નહીં નહીં સ્વીકારીશ નહીં વ્યક્તિગત ઉપર આ છે આટલા બધા તમે મને એક પ્રેસ મીડિયાના ભાઈઓ જ છો મારી પાસે ત્યારે તમે મને આવા પ્રશ્ન પૂછો છો આ શું સૂચવે છે આ પ્રશ્ન તમે મને વારંવાર પૂછો છો આજકાલના નહીં ઘણા વખતથી આ બધા પ્રશ્ન અને આ જે પ્રેસ મીડિયામાં ભાઈઓ જ વધારે ચલાવે છે પ્રેસ મીડિયાને જ્યારે પ્રયાગ હતી ત્યારે પ્રેસ મીડિયા ભાઈઓ જ ચલાવ્યું છે આટલું બધું